અને હવે બુલેટિનમાં વાત કરીશું, રાજ્યભરમાં ગુંડાઓ બેફામ બન્યા છે, ક્યારે લગામ કસવામાં આવશે? સુરતમાં ગુનાખોરીના વધતા ગ્રાફથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. છાશવારે બનતી આ પ્રકારની ઘટનાઓથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાઓની સામે સવાલો ઉઠી રહ્યા છે. કાપોદ્રામાં અસામાજિક તત્વોએ સગીરની હત્યા કરતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો. સગીરની હત્યા થતા મોટી સંખ્યામાં લોકોએ કાપોદ્રા પોલીસ સ્ટેશને જઈ અને વિરોધ કર્યો. પોલીસની કામગીરીની સામે સવાલો ઉઠાવ્યા છે. લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહી કરવા લોકો માંગ કરી રહ્યા છે. મહત્વનું છે કે પરેશ વાઘેલા નામના સગીરની ચાકુના ઘા મારી હત્યા કરી દેવામાં આવી. પ્રભુ શેટ્ટી નામના આરોપીને રૂપિયા ન આપતા સગીરની હત્યા કરાઈ. ભાડા પૂરતા જ રૂપિયા હોવાથી સગીરે આપવાની ના પાડતા નશેડીએ હુમલો કર્યો હતો. પ્રભુ શેટ્ટીએ દસ રૂપિયા માટે પરેશ વાઘેલાનો જીવ લઈ લીધો. ત્યારે ગુનાખોરીનો ગ્રાફ વધતો હોય એ પ્રકારની પરિસ્થિતિ સુરતથી આ દ્રશ્યો સામે આવ્યા છે. બે દ્રશ્યો જેમાં યુવકની જાહેરમાં હત્યા કરી દેવામાં આવી. સુરતના વરાછા વિસ્તારની આ ઘટના સામે આવી છે અને હત્યા કરતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. એક નશેડી યુવક કે જેના દ્વારા હુમલો કરવામાં આવ્યો, પ્રભુ શેટ્ટીએ દસ રૂપિયા માટે પ્રભુ વાઘેલાનો જીવ લઈ લીધો. એટલે આ માનસિકતા કઈ તરફ જઈ રહી છે એ પૂરું પાડતો આ એક કિસ્સો સામે આવ્યો છે. પરેશ વાઘેલા નામના સગીરની હત્યા કરી દેવામાં આવી. ચાકુના ઘા ઝીકી હત્યા કરી દેવામાં આવી. પ્રભુ શેટ્ટી નામના આરોપીને રૂપિયા ન આપતા સગીરની હત્યા કરી દેવામાં આવી. સ્થાનિકોમાં વાતને લઈને ભારોભાર આક્રોશ છે, જેને લઈને સવાલો ઉઠી રહ્યા છે કે કેવી કાર્યવાહી કરી અને તંત્રથી આવા તમામ ગુંડા તત્વો ડરશે. કહેવાય છે કે કાયદાના હાથ લાંબા છે તો પછી ટૂંકા ક્યાં પડે છે? સવાલ એ પણ થઈ રહ્યો છે કે મૃતકના પરિવારને ન્યાય ક્યારે મળશે? આ વરાછા વિસ્તારના સુરતના કાપોદ્રા વિસ્તારના દ્રશ્યો છે. સ્થાનિકોમાં ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. યુવકના અમે આપને દ્રશ્યો ફોટો બતાવી રહ્યા છે જેની હત્યા કરી દેવામાં આવી.
હત્યા થઈ છે, નાના બાળકની હત્યા થઈ છે, તો એને અત્યાર સુધી આ પોલીસ વાળા હાથ કેમ નથી અડાડ્યો? હજી ઊભો છે અહીંયા, એને રિમાન્ડમાં કેમ નથી લેતા? ઈ એને રિમાન્ડમાં હું એના પૈસા ખાધા છે કોઈ?
હા હા માંગ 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 માંગ.
ahmedabad માં ahmedabad માં આઠ જણાએ દંડા લઈને દંગો કર્યો હતો ને, તો એ છ મહિના હાલી નતા કે એવી હાલત કરી. ત્યાં ચૌદ વર્ષના બાળકની હત્યા કરવામાં આવી છે.
કેમ કેમ હત્યા કેમ હત્યા કેમ થઈ ગઈ? શું કીધું?
માત્ર દસ રૂપિયા આટું દારૂ પીના, ગાંજા પીના બેઠા રહી છે.
તો બરોબર ચૌદ પંદર વર્ષની ઉંમર હતી છોકરાની અને એને શરીરના ખોદા મારવામાં આવેલા છે બે, બરોબર. અને બીજા નંબરમાં બેન દીકરી કોઈ બહાર નીકળે, કોઈ કોઈ બીજા કોઈ માણસો નીકળે બહાર, તો એને મારીને છૂટીને જે હોય પૈસા કાઢી લે, મોબાઈલ લઈ જાય, દારૂ પીને માથાકૂટ કરે, બહુ માથાકૂટ કરે છે.
અત્યારે અમારી એક જ માંગ છે સાહેબ.
માંગ શું છે તમારી? બસ
માંગ અમારી એ જ છે કે એ ભાઈને સખ્તમાં સખ્ત સજા દઈએ. અને છ એક જણા એક જણાને પકડ્યો છે, એમાં ચાર થી પાંચ જણા હાજરમાં હતા, એને કોઈને પકડ્યા નથી. તમામ જો તમામ જેટલા હાજરમાં હતા એટલા બધાને પકડીને સજા મળવી જોઈએ.
શું માંગ છે?
અને રોજ અહીંયા આવે છે અને રાત રાત્રે દારૂ પીવે છે. કોઈ અમારે ગલીમાં કઈ નીકળવું, કામે ધંધે જવું, અમારે શું કરવું બોલો?
અહીંયા હાજરમાં દારૂના અડ્ડા છે અને ઈ પીને આ ચોકમાં જ બધા દસ થી બાર જણા ઉભા રહે છે. અને અમારે બાઈ દીકરીઓને, બે બેન દીકરીઓને નીકળવાની દસ વાગ્યા પછી અમારી બેનું દીકરી નીકળી નથી શકતી.
શું કહેશો?
ગઈકાલે જે ખૂનનો ગંભીર ગુનો બનેલ છે, જે અનુસંધાને ફરિયાદીની કાયદેસરની ફરિયાદ લેવામાં આવેલ છે અને આ ગુનાના કામે આરોપીને ડિટેન પણ કરવામાં આવેલ છે. જે લોકો અત્યારે અહીંયા એકત્રિત થયેલ છે તેઓનું એ પ્રકારની રજૂઆત છે કે આરોપીને ફાંસીની સજા આપો, જેથી અમે તેઓને સમજાવટ કરી રહેલ છે કે એક ન્યાયિક પ્રક્રિયા છે અને આરોપી વિરુદ્ધ મૂળ સુધીને ઊંડાણપૂર્વક તપાસ કરી, ન્યાયિક અને તટસ્થ તપાસ કરી આ ગુનાના કામે જે કોઈ બીજા અન્ય આરોપીઓ કે કોઈ પણ સંડોવાયેલો હશે તેના વિરુદ્ધ અસરકારક કામગીરી કરવામાં આવશે.
તો કહેવાય છે કે કાયદાના હાથ લાંબા પરંતુ ટૂંકા ક્યાં પડે છે. માત્ર દસ રૂપિયાની વાતમાં એક યુવકની હત્યા કરી દેવામાં આવી. સુરતના કાપોદ્રા વિસ્તારનો આ એક કિસ્સો સામે આવ્યો છે. એક સગીરનું મર્ડર કરી દેવામાં આવ્યું. વીટીવી સવાલ ઉઠાવી રહ્યું છે કે રાજ્યમાં કેમ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે? જો આટલા કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે તો પછી આવા લુખ્ખા તત્વોને ડર શા માટે નથી?